નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. અને Playground the sport શોમાં આજે વાત કરીશું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની, કારણ કે ઘણા સમયથી ક્રિકેટ રસિકો જેની રાહ જોઈ રહ્યા હતા એ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની આમ તો જાહેરાત થઈ ચૂકી છે, પરંતુ ખાસ તો શેડ્યુલની ક્યાંક રાહ જોવાતી હતી, તે શેડ્યુલ પણ હવે બહાર પડી ચૂક્યું છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આપ જાણો છો કે વીસ ટીમો વચ્ચે આ જંગ ખેલાવાનો છે, પંચાવન મેચો રમાવાની છે અને આ વીસ ટીમો છે એને ચાર ગ્રુપમાં વહેંચવામાં આવી છે. પહેલી જૂનથી આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની શરૂઆત થવાની છે અને ખાસ આપને જણાવીએ કે વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએ આ બંને ખાતે આખી ટુર્નામેન્ટ આયોજિત કરવામાં આવી છે. સવાલ એ થાય કે આ વખતે ભારતની પ્રથમ મેચ ક્યારે છે? તો આપને જણાવી દઈએ કે આ વખતે ભારતની પ્રથમ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની જે મેચ છે પાંચ જૂનના રોજ છે અને ભારતીય ટીમ આયર્લેન્ડ સામે પાંચ જૂનના રોજ ટકરાશે. પાકિસ્તાન પણ છે, એટલે આપણને એમ પણ થાય કે પાકિસ્તાન સામે ક્યારે? તો જે મુકાબલાની ક્રિકેટ રસિકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય, ભારત પાકિસ્તાનનો રોમાંચક મુકાબલો નવ જૂનના રોજ યોજાવાનો છે. એટલે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે આ વખતે. અને આમ તો જોઈએ તો આ વખતે ભારતીય ટીમે બે હજાર ચોવીસમાં જ એક શરૂઆત સારી કરી છે, કારણ કે જે પ્રમાણે ભારતે સાઉથ આફ્રિકાને કેપટાઉનમાં જ હરાવીને એક વિક્રમ તો બનાવી જ લીધો છે. ટી ટ્વેન્ટીમાં પણ કપ્તાન રોહિત પાસે ઘણી બધી અપેક્ષાઓ છે અને એક ટાઇટલ કપ્તાન એમના નામે કરે એવી પણ ક્રિકેટ રસિકો આશા રાખી રહ્યા છે. ત્યારે આ વખતે ચર્ચા કરીશું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં નવું શું છે, ખાસ ફોર્મેટ કયા પ્રકારનું છે અને કેટલો રોમાંચ રહેશે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપને લઈને, આ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ એવા અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. જેની રાહ જોવાતી હતી તે શેડ્યુલ પણ બહાર પડી ચૂક્યું છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની વીસ ટીમો વચ્ચે પંચાવન મેચો નવ અલગ અલગ મેદાનો પર રમાશે. લીગ સ્ટેજ, સુપર એટ અને નોકઆઉટ સ્ટેજમાં આ ચેમ્પિયનશિપ રમાશે. પહેલી જૂનથી શરૂ થનાર આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ બાર્બડોસમાં રમાશે. આ ટુર્નામેન્ટ વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએ ખાતે સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવી છે. ભારત પોતાની પ્રથમ વર્લ્ડ કપ મેચ આયર્લેન્ડ સામે પાંચમી જૂનના રોજ રમશે, જ્યારે પાકિસ્તાન સામે ટક્કર થશે નવમી જૂનના રોજ. ભારતની તમામ ગ્રુપ મેચ યુએસએમાં રમાડવામાં આવશે. વીસ ટીમોને ચાર ગ્રુપ્સમાં વહેંચી દેવામાં આવી છે, જેમાંની ટીમો જે બે ટોચની છે તે સુપર એટમાં પ્રવેશ કરશે. વન ડે વર્લ્ડ કપ ફાઇનલની હાર પછી રોહિત શર્મા પાસે આ સુવર્ણ તક છે કે કસર પૂરી કરે અને આ વર્લ્ડ કપ જીતી પોતાનું નામ વિજેતાઓની યાદીમાં લખી દે. આમ તો બે હજારની શરૂઆત ભારતીય ટીમ માટે શાનદાર રહી અને ભારતે સાઉથ આફ્રિકાને કેપટાઉનમાં જ હરાવીને વિક્રમ તો બનાવી જ લીધો છે.
અશોકજી, શું લાગે છે, આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની શરૂઆત થઈ રહી છે અને ફરી એકવાર એમ કહેવાય કે સમગ્ર જે ક્રિકેટ વિશ્વ વર્લ્ડ કપ ફીવરમાં આવી જશે, સમગ્ર વિશ્વ આ ક્રિકેટ વર્લ્ડ કપના ફીવરમાં આવી જશે. વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએમાં જે સંયુક્ત રીતે આ વખતે આયોજન કરવામાં આવ્યું છે, શું લાગે છે આ વખતે શું નવું રહેશે, કયા પ્રકારનું એટ્રેક્શન આ ટુર્નામેન્ટને લઈને રહેશે?
પહેલી વસ્તુ તો એ છે દિલીપભાઈ કે યુએસએમાં સૌ પ્રથમવાર આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, એટલે સંયુક્ત રીતે વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએમાં. યુએસએ પહેલીવાર રમશે પણ ખરું અને પહેલીવાર ત્યાં આગળ આયોજન કરવામાં આવ્યું છે. એક સૌથી મોટી બાબત કહી શકાય, કારણ કે વેસ્ટ ઇન્ડિઝમાં તો આપણે ઘણું ક્રિકેટ રમ્યા છીએ અને ત્યાંના ખેલાડીઓ સાથે પણ રમ્યા છે. Now it's going to be U S A, કે જ્યાંની ટીમ પણ આપણી સામે રમશે અને જ્યાં આગળ વર્લ્ડ કપ રમાવાનો છે. પહેલી નવી વાત આ છે. ગયા વખતે સોળ ટીમો હતી, આ વખતે ટીમની સંખ્યા વધારીને વીસ કરવામાં આવી છે, એટલે આ એક રોમાંચ રહેશે. સમગ્ર ટુર્નામેન્ટ જે ત્રણે ત્રણ સ્ટેજ નોર્મલી હોય છે કે એક નોકઆઉટ, અરે એક પહેલું છે લીગ સ્ટેજ હોય છે, ત્યાર પછી સુપર એઇટ અને ત્યાર પછી નોકઆઉટ, આ પ્રમાણે એ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે. એટલે બે નવી વાતો ખાસ કરીને જોવી પડે આપણે કે બાકીની ટીમો, એટલે કે ક્રિકેટનો વ્યાપ વધી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક દેખાડે છે કે ચાર વધારાની ટીમો આ વખતે આપણે વર્લ્ડ કપમાં સમાવી છે આઈસીસીએ, એટલે એક રોમ. બીજી વસ્તુ એ છે કે સૌથી મારી દ્રષ્ટિએ હું જોયું તો બે હજાર ચોવીસમાં ભારતે જીતથી શરૂઆત કરી છે, એટલે કે સાઉથ આફ્રિકા સામે એમને કેપટાઉનની અંદર જે રીતે ભારતે હરાવ્યા સાઉથ આફ્રિકાને, એ ક્યાંક ને ક્યાંક એક એક લેન્ડમાર્ક બની ગયું છે કે હા, અમારી પહેલી ક્રિકેટની મેચ જીતથી શરૂઆત થઈ છે. એટલે જે આપણે ગયા વર્ષે વર્લ્ડ કપની ફાઇનલમાં જીતી ના શક્યા, એ કદાચ આ વખતે એ પોઝિટિવ એટીટ્યૂડથી આખી મેચ, આખી ટુર્નામેન્ટ આગળ વધશે અને આ વખતે એટલા માટે પણ અહીંયા વધારે ભારત જે છે એ થનગની રહ્યું, કારણ કે ભારત હેઝ પ્લેડ વેરી વેલ. દસે દસ મેચો ભારતે જીતી છે, એટલે ખેલાડીઓની ક્ષમતા, રમવાની શૈલી, એના વિશે કોઈ કોઈ ડાઉટ કોઈને નથી. તો આ વખતે એ પરિસ્થિતિ જોઈએ, પહેલી મેચ આપણે જીત્યા છીએ, ટીમ વધી છે, પણ એ બધી ટીમો જે વધી છે એ પહેલી વાર રમે છે, કોઈ મોટો અપસેટ સર્જે એવી કોઈ સ્થિતિ નહીં. ભારત જે ગ્રુપમાં છે એમાં નો ડાઉટ કે એક પાકિસ્તાનની ટીમ છે અને એ તો દર વખતે હોય છે જ, એટલે આ પણ એક નોર્મલ રૂટીન થઈ ગયું છે. તો સૌથી મોટી વાત કે ટાઇટલ જીતવાની આ તક એ ભારત પાસે બી છે, ઇંગ્લેન્ડ પાસે છે, સાઉથ આફ્રિકા પાસે છે, ઓસ્ટ્રેલિયા પાસે, આ બધા દેશો છે રેસમાં, પણ એ છતાંય ભારતનો હાથ ઉપર છે, કારણ કે ભારતે રિસન્ટ પાસ્ટમાં, એટલે કે બે હજાર ત્રેવીસમાં જે વર્લ્ડ કપની તમામે તમામ મેચો જીતી છે ફાઇનલ સિવાયની, અને શરૂઆત બે હજાર ચોવીસમાં પણ એટલી જ જબરજસ્ત કરી છે. એટલે હું માનું છું કે આ બધી નવી, અચ્છા, બીજું મેં કહ્યું એ પ્રમાણે એક અલગ જ જગ્યાએ અલગ જ યુએસ જેવી કે જ્યાં કોઈ દાડો ક્રિકેટ રમાતું નહોતું, ત્યાં અત્યારે ક્રિકેટ આટલું બધું વ્યાપ થઈ રહ્યો છે. એટલે એક નવું સેન્ટર અથવા એક નવો દેશ આપણને મળ્યો કે જ્યાં આગળ સારી સુવિધાઓ સાથેની ક્રિકેટ મેચ અથવા તો ટુર્નામેન્ટ આયોજિત થઈ આયોજિત થઈ શકે. આ શ્રેણી નથી, શ્રેણીની વાત નહીં, આખી ટુર્નામેન્ટ આ બંને દેશોમાં થઈને વેસ્ટ ઇન્ડિઝના અલગ અલગ ટાપુઓ ઉપર છે અને ત્યાર પછી આજે યુએસએમાં છે. તો આ એક બહુ મહત્ત્વની બાબત બને છે. એટલે ક્રિકેટમાં એક નવો દેશ બહુ જ ફૂલ ફ્લેજ ઉમેરાયો છે. વીસ ટીમો થઈ છે અને એમાં ભારતનું જે પ્રદર્શન છે રિસન્ટ પાસ્ટમાં સારું છે, બેટર્સ બધા ફોર્મમાં છે, બોલર્સ ફોર્મમાં છે, તો સારા પરિણામોની અપેક્ષા પણ છે.
બિલકુલ અશોકજી, આપે કહ્યું તેમ કે નવો દેશ એટલે કે યુએસએ જે આમાં સમાવેશ જેનો કરવામાં આવ્યો છે અને ખાસ તો આપે કહ્યું કે વીસ ટીમો થઈ ગઈ છે. એક વસ્તુ છે કે ભારતીય ટીમ ફોર્મમાં પણ છે, શરૂઆત પણ આપે કહ્યું તેમ સારી છે, પણ શું લાગે છે કે જે પ્રમાણેનું આખું આ ફોર્મેટ છે એ ફોર્મેટ શું છે, કેવી રીતે ટીમો રમાડવામાં આવશે અને બીજું જે આપે અત્યાર સુધી કહ્યું એને લઈને કેટલો રોમાંચ આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જોવા મળશે?
સી, બેઝિકલી એવું છે કે આ જે વીસ ટીમોને ચાર ગ્રુપમાં વહેંચવામાં આવી છે, પાંચ ચોક વીસ, એટલે ચાર ગ્રુપો એબીસીડી ગ્રુપમાં વહેંચવામાં આવી છે. દરેકે દરેક ગ્રુપની ટોચની બે ટીમો એ સુપર એટમાં આવશે. સુપર એટમાં આવ્યા પછી એમાં પણ બે ગ્રુપ છે. એ ગ્રુપમાંથી જે બે ટીમો ટોચની રહેશે બંને ગ્રુપમાંથી, એ બંને ટીમો એ સેમિફાઇનલ રમશે. ક્રોસ એ પ્લસની સાથે બી ટુ અથવા એ રીતના જે ક્રોસ પ્રમાણે સેમિફાઇનલ રમશે અને ત્યાર પછી એમાંથી ફાઇનલ રમાશે. એટલે અહીંયા આગળ જે લીગ સ્ટેજ ઉપર જે મેચો છે એ મેચોમાં કદાચ આપણને એટલો રોમાંચ જોવા ના મળે, કારણ કે આપણે જે મેચ પહેલી આયર્લેન્ડ સામે રમવાના છીએ, ત્યાર પછી પાકિસ્તાન સામે જે મેચ રમવાની એમાં રોમાંચ ચોક્કસ રહેશે. પછી કેનેડા છે, યુએસ છે, તો આ બધી ટીમો સામેની મેચો એટલી રોમાંચક ન હોય, પણ જો એમાં ક્યાંક કોઈ અપસેટ સર્જાય છે તો એ ચોક્કસપણે you know it it comes into the picture, કારણ કે તમે પાંચ ટીમો છે તમારી પાસે, પાંચમાંથી ટોચની બે જ ટીમો સુપર એટમાં જશે અને સુપર એટના પર પછી બે ગ્રુપો છે, એટલે એ એ અને બી એ બંને ગ્રુપોની બંને બબે જે ટીમો છે they will be going into the semifinal. એટલે આ રીતના છે. એટલે અહીંયા આગળ અપસેટ ના સર્જાય અથવા તો કોઈ પણ ટીમને ઓછી ન આંકવી એ ખાસ કરીને અહીંયા જોવાનું રહેશે, કારણ કે અને બાકી બધી રીતે તમે જોવા જાઓ તો એકચ્યુઅલી જે દેશો અત્યારે રમી રહ્યા છે, ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, સાઉથ આફ્રિકા છે, ભારત છે, પાકિસ્તાન છે, મેચ તો એકચ્યુઅલી જોવા જાઓ તો સુપર એટની જ્યારે વાત આવશે ત્યારે આ બધી ટીમો ત્યાં આગળ આપણને દેખાવાની છે. પણ તે છતાંય સેમિફાઇનલ સુધી જો કોઈ ટીમ પહોંચી જાય અને ત્યાં આગળ અપસેટ ના સર્જાય એ આપણે જોવાનું રહેશે. એટલે આપણું ટોચનું સ્થાન એ બંને જગ્યાએ પરફેક્ટ રીતે રહે એ એક તો સાચવવું પડશે અને પહેલેથી એન્શ્યોર કરવું પડશે. સી, મેચો અને રોમાંચ જે છે એ રોમાંચ તમને ત્યારે જ જોવા મળશે કે જ્યારે આ આઠ દેશો જે છે, મુખ્ય આઠ દેશો, એ આઠ દેશો વચ્ચેની મેચો હશે ત્યારે. ભારત ઓસ્ટ્રેલિયા લઈ લો, ભારત ઇંગ્લેન્ડ લઈ લો, ભારત પાકિસ્તાન લઈ લો, આ બધી જે મેચો છે એ વધારે ઇન્ટરેસ્ટિંગની રહેશે. તો પાકિસ્તાન સાઉથ આફ્રિકા લઈ લો, ઇંગ્લેન્ડ ઓસ્ટ્રેલિયા લઈ લો, પણ આ જે નાની ટીમો આવી છે એને ઓછી આંકવાને કોઈ કારણ નથી, કારણ કે કેન્યાવાળી ટીમ બી એક વખત બહુ આગળ જતી રહી હતી. એટલે આ બધી પરિસ્થિતિઓમાં રોમાંચ એ ટી ટ્વેન્ટીનું એ તો રહેશે કે આમાં ઓન that particular day કયો બેટ્સમેન અથવા કયો બોલર રમે છે એના ઉપર આખી મેચનો આધાર હોય છે. અને જે આપણે જોઈ ચૂક્યા છે, ભૂતકાળમાં પણ જોયું છે અને હજુ પણ એ ટી ટ્વેન્ટીનો રોમાંચ જે છે એમાં પણ આપણને જોવા મળશે.
બિલકુલ, આપે કહ્યું તેમ કે ચાર ગ્રુપ છે એબીસીડી અને ચાર ગ્રુપમાં પાંચ, એક ગ્રુપમાં પાંચ ટીમનો સમાવેશ, એટલે વીસ ટીમોની વાત કરી આપે. ટોચની બે ટીમો સુપર એટમાં અને પછી એના પછી નેક્સ્ટ ને એ સેમિફાઇનલ, ફાઇનલ. સવાલ એ છે કે ગ્રુપ એમાં આમ તો ભારત ગ્રુપ એમાં છે અને ભારત ઉપરાંત પાકિસ્તાન, આયર્લેન્ડ, કેનેડા, યુએસએ આ ભારતના ગ્રુપમાં છે. શું લાગે છે, આ ટીમોને જોતા ભારતીય ટીમને કઈ ટીમોથી વધારે ખતરો રહેશે?
નહીં, ખતરાની તો દિલીપભાઈ એટલા માટે ખાસ વાત નથી, કારણ કે નંબર વન પર છે ઇન્ડિયાની team, that is one thing. એટલે બાકીની જે ટીમો તમે કીધી, કેનેડા અથવા તો યુએસની જે ટીમો છે એમના તરફથી તો કોઈ ખતરો ના આવે, સ્વાભાવિક છે. પણ આપણે પાકિસ્તાન સામે મોટામાં મોટું એ થઈ શકે કે ભાઈ એ મેચ કેટલી મહત્ત્વની છે અથવા તો કોણ જીતે છે. કદાચ કંઈ પણ પરિણામ આવે તો ટોચની બે ટીમોમાં તો ભારત ચોક્કસ આવશે અને પાકિસ્તાન પણ આવશે, પણ એ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ક્યાંય ઊભી ના થાય કે આપણે પાકિસ્તાન સામેની મેચ હારવાની આવે, એ પ્રકારના પ્રિકોશન ભારતે લેવા પડશે. સી, ગયા વર્લ્ડ કપમાં પણ, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આપણી સ્થિતિ બહુ સારી નહોતી. We lost to Pakistan, we lost to New Zealand. તો એ પરિસ્થિતિનું પુનરાવર્તન ના થાય એ આપણે જોવું પડશે. રોમાંચનો તબક્કો તો મેં કહ્યું કે સુપર એટની જે આખી એ બનશે એમાં જ તમને આવવાની. એ જે આઠ ટીમો સુપર એટ ટીમ્સ ટોચની આવશે એની વચ્ચે સુપર એટના જે એક એક મુકાબલા હશે એ તમને જોવા રોમાંચક મળશે. પણ ક્યાંક આ ભૂલચૂક ના થાય કે ભાઈ આપણે પાકિસ્તાન સામે હારી ગયા ત્યાર પછી કેનેડા કે યુએસની સામે કોઈ આપણને, એનો આયર્લેન્ડ છે, યુએસ છે, એની સામે કોઈ અપસેટ ના સર્જાય એ પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં અપસેટ સર્જાઈ શકે છે ઇરિસ્પેક્ટિવ ઓફ એની ટીમ. ભારત જેવી ટીમ આપણે જોયું કે વર્લ્ડ કપની ફાઇનલની અંદર દસે દસ મેચો જીત્યા હતા, વી લોસ the match. એવી કોઈ પોસિબિલિટી ઊભી ના થાય એટલે દરેક મેચને જીતવાના ઈરાદાથી રમવી પડશે. પડકાર આપણને મળશે તો સુપર એટમાં જ મળશે. અહીંયા આગળ ગ્રુપ મેચોની અંદર ભારતનો પડકાર પાકિસ્તાન સામે છે. પાકિસ્તાનની એક મેચ આપણે સારી રીતે જીતી લઈએ તો કેનેડા છે, આયર્લેન્ડ છે, તો આયર્લેન્ડ જો એક ટીમ એવી છે કે જેને જેને બહુ હળવાશથી ના લેવાય, એટલે એક આયર્લેન્ડની ટીમ છે, પાકિસ્તાનની ટીમ છે, આ બંને ટીમો સામે ભારતે જીત એન્શ્યોર કરવી પડશે. કેનેડાની યુએસની મેચો તો ખેર બહુ વધારે પડતો પ્રતિકાર આપણને એમાં જોવા નહીં મળે, કારણ કે તમારે જે જીતનો જે સિક્વન્સ છે મેન્ટેન કરવાનો છે, એ મેન્ટેન કરીને તમે આગળ ચાલો. પછી સુપર એટમાં તો તમારી ખરાખરીનો જંગ છે. તમે જે કોઈ મેચો રમશો એમાં એમાંથી જે ટોચની બે ટીમો બહાર નીકળશે, એટલે વિચાર કરો કે ચાર ટીમો આ બાજુ છે, ચાર ટીમો પેલી બાજુ છે સુપર એટમાં, અને એની અંદર તમારો મુકાબલો થવાનો, તો that is going to be very tough. અને ત્યાં આગળ ટોચની બે ટીમોમાં રહેવા માટે તમારે ટકવું પડશે અને મેચો જીતવી પડશે. So that is to be seen.
બિલકુલ, આપે કહ્યું તેમ કે જે રોમાંચનો તબક્કો છે સુપર એટમાં વધારે જોવા મળશે અને પડકારો પણ રહેશે. બીજી એક વાત આપે છે કે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં અપસેટ બહુ સર્જાતા હોય છે. અશોકજી, ગયા એડિશનમાં આપણે જોયું કે સો ટીમો હતી, આ વખતે વીસ ટીમો આ વર્લ્ડ કપમાં સામેલ થઈ છે. શું લાગે છે, આને લઈને અપસેટમાં કોઈ ફરક પડશે?
સી, પહેલી વસ્તુ તો શરૂઆતના તબક્કા આપણા ગ્રુપમાં તો કોઈ અપસેટ થાય એવું લાગતું નથી.
હમ
We are through. મને એવું લાગે છે કે આયર્લેન્ડ સામેની શ્રેણી પણ આપણે જીત્યા હતા. યુએસએ અને કેનેડાની ટીમો કેવી છે બહુ ખાસ આપણને એનું એ નથી કે કોઈ અપસેટ સર્જ્યો હોય, એટલે એમાં ક્યાંય અપસેટ મને સર્જાય એવું લાગતું નથી. ગ્રુપ લેવલ ઉપર કંઈ નહીં થાય, પણ સુપર એટની અંદર તમારે એ કરવું પડશે, કારણ કે સુપર એટમાં ઇંગ્લેન્ડ પણ આવશે, ઓસ્ટ્રેલિયા પણ આવશે, પાકિસ્તાન પણ આવશે, ભારત પણ હશે, સાઉથ આફ્રિકા બી આવશે. એટલે જેટલી પણ ક્રિકેટ પ્લેઇંગ નેશન છે એ ત્યાંથી શરૂ થશે. એટલે એ વખતે ભારતે બહુ સચો સતર્ક રહેવું પડશે, કારણ કે એમાં જો તમે બે મેચો હારો છો તો then you are in trouble.
હમ
એટલે એ વખતે તમારે ટોચની બે ટીમોમાં તમે રહો. દરેક દેશને પહેલી ત્રણ મેચો રમવાની આવશે, તો એ ત્રણમાંથી બધી જ મેચો જીતવાની એ પ્રકારનું જ તમારે એટીટ્યૂડ લઈને ચાલવું પડશે કે જેથી કરીને તમે ટોચના સ્થાન ઉપર આવો. ત્યાર પછી તમારે જે છે એ સેમિફાઇનલ અને ફાઇનલ છે, which is વી નો કે એ તો બહુ જ મોટી ક્રુશિયલ મેચો હોય છે. પણ ગ્રુપમાં એટલે કે સુપર એટમાં ટોચના બે ક્રમ ભારતે એન્શ્યોર કરવા પડશે કે આ બે ક્રમમાં ભારત ચોક્કસ હોય, જેથી કરીને પછી સેમિફાઇનલ અને તો નોકઆઉટ સ્ટેજ જ છે જો કે આમ તો બધા જ, તો એ ક્યાંક ને ક્યાંક તમારે જાળવીને રમવું પડશે અને ત્યાર પછી ફાઇનલ. સો અગેન, ગયા વખતે જે ટુર્નામેન્ટ આપણે હારી ગયા અથવા તો ચેમ્પિયનશિપ આપણે હારી ગયા, એના જે પ્લેયર્સ છે, આના પ્લેયર્સ છે, અલગ અલગ છે, અલગ સેટ ઓફ પ્લેયર્સ રમશે, એ પણ બધું બરાબર. પણ જે મુખ્ય ખેલાડીઓ છે એ મુખ્ય ખેલાડીઓમાં કોઈ ફેરફાર નથી થવાનો. રોહિત શર્મા ત્યાં હશે, વિરાટ કોહલી ત્યાં હશે, ત્યાર પછી શ્રેયસ અય્યર ત્યાં હશે, હાર્દિક પંડ્યા આઈપીએલ રમીને he can also join. અને બીજી સૌથી અગત્યની વાત કે ભારતના બાકીના ખેલાડીઓ જે છે એ બધાને પણ પ્રેક્ટિસ માટે અથવા તો સારામાં સારી રીતે કોનું પરફોર્મન્સ આઈપીએલમાં થાય છે એના ઉપર મદાર રહેશે કે કોણ ટીમમાં આવશે. પણ એ સાથે સાથે પ્રેક્ટિસની જો વાત કરો તો એ પ્રેક્ટિસ ભારતને ભરપૂર મળવાની છે કે જે પ્રેક્ટિસ કેનેડાના કોઈ ખેલાડીને નહીં મળે, યુએસના કોઈ ખેલાડીને નહીં મળે, આયર્લેન્ડના કોઈ ખેલાડીને નહીં મળે કે પાકિસ્તાનના કોઈ ખેલાડીને નહીં મળે. આપણા ગ્રુપમાં કોઈને આ પ્રેક્ટિસ નથી કે જે પ્રેક્ટિસ ભારતને મળવાની છે. એનો અનુભવનો લાભ સીધે સીધો આપણને સુપર એટ સીધું તો કંઈ વાંધો નહીં, સુપર એટમાં આપણે જોવું પડશે, કારણ કે ત્યાંની જે ટીમો આવશે એ બધી આઈપીએલ રમીને ગયેલી હશે.
બિલકુલ, એટલે આપે કહ્યું તેમ સુપર એટની જે ટીમો છે મજબૂત હશે, આઈપીએલ રમીને ગયેલી હશે, એટલે એ અનુભવ પણ એમાં કામ કરતા હશે. તો હવે સવાલ એ થાય કે સુપર એટમાં શું લાગે છે અશોકજી, વીસ ટીમોમાંથી કઈ સુપર એટમાં આપ ટીમો જોઈ શકો છો કે આ ટીમોની શક્યતા વધારે છે ને સુપર એટનો મુકાબલો આ ટીમો વચ્ચે ટક્કર વધારે ઇન્ટરેસ્ટિંગ રહેશે એવું લાગે છે આપને?
જો પહેલાં તો ઇન્ડિયા પાકિસ્તાન એ ગ્રુપમાં એમાંથી જશે, ઇંગ્લેન્ડ ઓસ્ટ્રેલિયા ગ્રુપ બીમાં છે, એટલે આ બે ટીમો આપણે એ કરી શકીએ.
હમ
ન્યૂઝીલેન્ડ વેસ્ટ ઇન્ડિઝ અહીંયા આગળ છે. ગ્રુપ સી થોડુંક ડાયસી એટલા માટે કે વેસ્ટ ઇન્ડિઝ એટલું ફોર્મમાં નથી, અફઘાનિસ્તાન છે અને ન્યૂઝીલેન્ડ છે, એટલે અફઘાનિસ્તાન અને ન્યૂઝીલેન્ડ આ બેની વચ્ચે મોટો એ રહેશે. પણ એ બે ટીમો હું માનું છું કે ટોચમાં આવશે. વેસ્ટ ઇન્ડિઝ કદાચ ના પણ આવે, આઈધર વેસ્ટ ઇન્ડિઝ ઓર અફઘાનિસ્તાન અને આ બાજુ ન્યૂઝીલેન્ડ. અને ચોથા જે એ છે એની અંદર છે તમારી પાસે સાઉથ આફ્રિકા અને શ્રીલંકા, અને ત્યાર પછી તમારી પાસે નેધરલેન્ડ છે, નેપાલ છે અને બાંગ્લાદેશ છે. તો અહીંયા આગળ પણ જોઈએ તો સાઉથ આફ્રિકા અને શ્રીલંકા અથવા બાંગ્લાદેશ, આ બેમાં શ્રીલંકા અને બાંગ્લાદેશ વચ્ચે જોવાનું રહેશે.
હમ
આ બેમાંથી એક ટીમ અને સાઉથ આફ્રિકા બીજી ટીમ. આ રીતના ટોચની આઠ ટીમો એ સુપર એટમાં પ્રવેશે એવું અત્યારે લાગી રહ્યું છે, જે રીતે લોકો રમી રહ્યા છે. કારણ કે અત્યારે ટોચના ચાર પાંચ સ્થાનોમાં જ ભારત પણ છે, પાકિસ્તાન પણ છે, ઇંગ્લેન્ડ પણ છે, આ બધી ટીમો તો ટોચની ટીમો છે જ, એટલે તો ચોક્કસ આવશે જ. સાઉથ આફ્રિકા જે રીતે રમી રહ્યું છે એમની પાસે પણ તકો ઘણી છે, તો they also can come. West Indies બે વાર ચેમ્પિયન છે અને એની પણ એક એનો એક જમાનો હતો કે એની ધાક હતી ટી ટ્વેન્ટીમાં, ઇવન વન ડેમાં પણ. ટી ટ્વેન્ટીમાં તો ધાક બે હજાર સોળમાં એ છેલ્લો વર્લ્ડ કપ જીત્યા છે, બે વાર જીતનાર ટીમ છે. ભારત બે હજાર સાતમાં એક જ વાર જીત્યું છે, એટલે એ ટીમને પણ આવવાના ચાન્સીસ છે કે ટોચની બે ટીમોમાં વેસ્ટ ઇન્ડિઝ પણ આવે. કારણ અને બીજું વેસ્ટ ઇન્ડિઝ ઇવન સુપર એટમાં રમતા હોય તો એ ટીમથી આપણે ડરવું પડે, કારણ કે એ ટીમ એવી ખતરનાક છે કે રમે તો વરસાદની જેમ રમે છે, ચોગ્ગા છગ્ગા એકદમ ફટકારવામાં. અને આપણે જાણીએ છીએ કે આઈપીએલમાં મોટાભાગના ખેલાડીઓ વેસ્ટ ઇન્ડિઝના છે, જે ટોચના ખેલાડીઓ તમે ગણો તો they are from the West Indies. તો એટલે આ ટીમને આપણે એ ના કરી શકાય. પણ તે છતાંય એમોંગસ્ટ ઓલ આપણને એમ લાગે છે કે હા, જો ઇંગ્લેન્ડની ટીમ જબરજસ્ત રમે છે, લાસ્ટ ટાઈમની ચેમ્પિયન છે, ઓસ્ટ્રેલિયા જોરદાર છે, હમણાં ટેસ્ટ મેચ તો ખેર જીતી જ, પણ અધરવાઇઝ પણ એ ટીમને તમારે અનદેખી તમે ના કરી શકો. સો ઓવરઓલ જોવા જાવ તો એ જ ચાર ટીમો જે આમાં સેમિફાઇનલમાં આવી હતી એ ત્યાં આગળ સેમિફાઇનલમાં આવે એવું મને લાગી રહ્યું છે.
ચલો, બિલકુલ, સુપર એટની વાત થઈ ગઈ અને સુપર એટમાં આવ્યા પછી અશોકજી, આપે જે પ્રમાણે કહ્યું કે સુપર એટમાં આ શક્યતા છે, પણ એ પછી એક સપનું એ હોય કે વર્લ્ડ કપ જીતે આ ટીમ. દરેક દેશનું એક સપનું હોય કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જે છે એ જીતે આ દેશ. ભારતની પણ એક અપેક્ષા, આપણે ભારતીયો તરીકે પણ આ અપેક્ષા હોય. પણ શું લાગે છે, ખાસ તો જો આમ પૂછીએ તો કઈ ટીમો હવે સુપર એટ બાદ, હું આવું નેક્સ્ટ ક્વેશ્ચન પર, કઈ ટીમો તમને લાગે છે કે ખરેખર વર્લ્ડ કપની દાવેદાર છે? કારણ કે ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, ભારત છે, ન્યૂઝીલેન્ડ છે, સાઉથ આફ્રિકા છે. દાવેદાર કોણ વધારે મજબૂત ને પ્રબળ લાગે છે?
સી, ઇંગ્લેન્ડ ઓલરેડી ચેમ્પિયન છે અને એમણે પાકિસ્તાનને હરાવ્યું હતું, એ પણ ટીમ જબરજસ્ત છે.
હમ
ભારતની ટીમ છે, ભારતની ટીમ તો ડેફિનેટલી સપનું લઈને ચાલી રહી છે, કારણ કે ગયા વર્લ્ડ કપમાં ભારતની સ્થિતિ એટલી સારી નહોતી અને બહુ જ મોટા દિગ્ગજ ખેલાડીઓ ટીમમાં હતા, છતાં પણ we were not able to win અને છેક આપણે જે ટોચ ઉપર પહોંચવું જોઈએ પહોંચી શક્યા નહોતા. Even in finals we were not there. Australia, Pakistan અને ઇંગ્લેન્ડ ફાઇનલ રમ્યા હતા. તો આ વખતે એક તો પહેલી વસ્તુ છે કે ટી ટ્વેન્ટીના, એટલે આઈપીએલની જે આ વખતની એડિશન રમાય ત્યાર પછી ખરેખર આપણને ખબર પડશે કે ભાઈ કયા કયા ખેલાડીઓ ટચમાં છે. સી, અત્યારે બી જુઓ તમે આખા બેટ્સમેનોમાં તમે વાત કરો તો રોહિત શર્મા પાસેથી એટલા રન હજુ નીકળ્યા નથી. વિરાટ કોહલી બહુ જ કન્સિસ્ટન્ટ છે. શ્રેયસ અય્યર પાસેથી એટલા રન નીકળ્યા નથી કે જેટલા નીકળવા જોઈએ. અને આ ટી ટ્વેન્ટીનું ફોર્મેટ છે એટલે ટી ટ્વેન્ટીના જે ખેલાડીઓ, સૂર્યકુમાર યાદવ જેમ બેટિંગમાં નંબર વન પર છે, રવિ બિશ્નોઈ જે બોલિંગમાં નંબર ટુ પર છે, તો આ પ્રકારના આ ખેલાડીઓ તો ચોક્કસ રમવાના જ છે. તો કયા એવા ખેલાડીઓ છે કે જે નહીં રમે અથવા તેમને રિપ્લેસ કરાશે એ બી જોવું રહ્યું. અને આ ફોર્મેટ એ ઓન that day કોનો હાથ ચાલે છે એ તો આપણે જાણીએ છીએ. ઇવન વન ડેમાં જુઓ કે ટી ટ્વેન્ટીમાં જુઓ, પણ એનાથી બી ટી ટ્વેન્ટીની અંદર, કારણ કે મને યાદ છે કે બ્રેથવેટે જે રીતે ચાર બોલમાં ચાર છગ્ગા મારવાના હતા, ચાર છગ્ગા મારીને વેસ્ટ ઇન્ડિઝને જીતાડી દીધું. તો આવી ઘટના ઘટતી હોય છે આમાં. આપણે અહીંયા પણ જોયું છે, રિંકુ સિંઘે જે રીતે બેટિંગ કરી હતી, પાંચ છગ્ગા ફટકારીને ટીમને જીતાડી હતી. આ પરિસ્થિતિમાં કયો ખેલાડી આવું કરી શકશે that nobody knows. આ ટીમ નહીં પણ એકાદ ખેલાડી ઉપર આધાર રાખે. એટલે ઘણું ડાયસી છે, ઘણી બધી ટીમો એની દાવેદાર છે, પણ ભારત વધારે દાવેદાર એટલે છે કે એમની consistency of playing the tournament is much more than any other team, કારણ કે દસે દસ મેચો ભારત જીત્યું છે. આ એનો પ્લસ પોઈન્ટ છે. એટલી દસ મેચો જીતવાની કોઈ ટીમ એ નહોતી કરી શકે કે દસે મેચો જીતી હોય, તો it's going to be advantage. અને બીજું, બે હજાર ચોવીસની શરૂઆત થાય સારી થઈ છે. એટ the same time આગળના વર્લ્ડ કપમાં રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, આ બધા ખેલાડીઓ ના પણ દેખાય.
કારણ કે હવે જ્યારે આવશે ત્યારે તે ખેલાડીઓ રમતા હોય ન પણ, તો આ બધા માટે પણ એક બહુ મોટું સંભાળણું છે કે હા, આ વર્લ્ડ કપ અમે જીત્યા અને અમારા બલબૂતા પર જીત્યા, અમારી બેટિંગથી જીત્યા, અમારી બોલિંગથી જીત્યા. તો I think that is also going to be very interesting. એક જે જીતની શરૂઆત થઈ છે એ સારી થઈ છે, એ જીતની શરૂઆત એ સમગ્ર વર્ષ ચાલે એમાં આ મોટામાં મોટો જે પડકાર છે એ પડકાર પૂરો કરી અને એમાં ભારત જીતે એવી અપેક્ષા દરેક. હા, એક વસ્તુ બીજી છે દિલીપભાઈ કે ભાર બહુ છે, આ અપેક્ષાઓનો ભાર એ ટીમ પર બહુ જ છે. અત્યારે રોહિત શર્મા પર બી ભાર છે, એટલે આપણે એ વસ્તુ બી જોવી પડે કે એના ઉપર આટલો બધો ભાર અપેક્ષાઓનો, બધા કે કે નહીં પેલો નથી જીત્યો એટલે આ વર્લ્ડ કપ તો જીતવાનો, એ પ્રેશર છે, એ પ્રેશરને એક્ઝર્ટ કરવું પડશે અને એમાંથી માર્ક કાઢીને સારું રમવું પડશે.
ચલો, બિલકુલ, જે પ્રમાણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની વાત કરી અશોકજીએ, યુએસએ જે કે જે ટીમ પણ એમણે કહ્યું રમવાની છે ને જ્યાં આખો આ વર્લ્ડ કપ જે ટી ટ્વેન્ટીનો રમવાનો છે, અને બીજું કે ફોર્મેટની પણ એમણે વાત કરી કે લીગ સ્ટેજ છે, સુપર એટ છે, નોકઆઉટ રાઉન્ડ છે, સેમિફાઇનલ, ફાઇનલની પણ વાત કરી. પરંતુ આ વખતે જે આઈસીસીએ જે ચાર વધારાની ટીમો જે સામેલ કરી છે એની પણ ખાસ વાત. બે હજાર ચોવીસની શરૂઆત ભારત માટે, ભારતની ટીમ માટે જે સારી રહી છે, એક લેન્ડમાર્ક બની ગઈ છે કે વર્ષની શરૂઆત તો સારી થઈ, જીતથી થઈ, એટલે એક ઉત્સાહ ચોક્કસ છે. સુપર એટમાં ભારત જે કહેવાય કે બે ક્રમ તો એન્શ્યોર કરવા જરૂરી બનશે એમ પણ એમણે ખાસ કહ્યું. અને બીજી વસ્તુ એ કહ્યું કે કોણ દાવેદાર, તો એમણે કહ્યું કે ઇંગ્લેન્ડ જબરજસ્ત ટીમ છે, ગત વર્લ્ડ કપ જીત્યો છે, પણ ભારતનું સપનું છે. અને રોહિત શર્માની એમણે જે વાત કરી કે રોહિત શર્મા આઈસીસી ટ્રોફીનો જે દુષ્કાળ છે એ પૂરો કરે એવી અપેક્ષા છે, પણ આ પણ એક જાતનું પ્રેશર ભારતીય ટીમ પર રહેશે. તો ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ ને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની અને એમાં ફોર્મેટ શું છે, શું નવું છે અને કેટલો રોમાંચ રહેશે એની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.